નમસ્કાર મિત્રો, કેવું રહે જો તમને તમારી લગતી બધી જ યોજનાઓ એક જ જગ્યાએ મળી રહે, જ્યાં તમે જોઈ શકો કે કઈ યોજના મારા માટે છે અને કઈ યોજના મારા માટે નથી, તો તેનાથી તમારે કેટલું કામ સરળ બની જાય છે. જગ્યા જગ્યાએ તમારે શોધવાની જરૂર ના પડે કે મારા માટે કઈ યોજનાઓ છે. ઠીક છે, તો એક જ જગ્યાએ તમને બધી યોજનાઓ મળી રહે, તો એવું હોય તો કેવું રહે. અને હા, આ ગુજરાત ગવર્મેન્ટ જે આપણી છે એમણે એવો એક પ્રયાસ કર્યો છે અને એક નવી વેબ પોર્ટલ બહાર પાડી છે જેનું નામ છે મારી યોજના. તો આ મારી યોજના જે વેબસાઇટ છે ત્યાં જઈ અને તમે તમારા લગતી બધી જ જે યોજનાઓ છે તેને જોઈ શકો છો અને ત્યાંથી તમે એપ્લાય પણ કરી શકો છો. ઠીક છે, જેમ કે તમે ફક્ત એક બે તમારે કેટેગરી સિલેક્ટ કરવાની રહે છે, જેમ કે તમે જો ઈડબ્લ્યુએસ કેટેગરીમાં આવતા હો, એસઈબીસી કેટેગરીમાં આવતા હો, એસસી, એસટી, અલગ અલગ જે કેટેગરી હોય છે એ વાઇઝ તમે પુરુષ છો કે મહિલા છો કે થર્ડ જેન્ડર વગેરે છો, તો એ અનુસાર તમે બધું જ ત્યાં જોઈ શકો છો. ઠીક છે, તો આટલું તમે ફિલ્ટર લગાવો ત્યારબાદ તમારું બધું જ આવી જાય કે તમે કઈ કઈ યોજનાઓ માટે એલિજિબલ છો અને કઈ યોજનાનો લાભ તમે લઈ શકો છો. ત્યાંથી તમે એપ્લાય પણ કરી શકો છો અને આ તમારા માટે એક કામ સાવ સરળ બની જાય છે. તો આ માહિતી મારે તમને આપવી હતી. આ જે વેબસાઇટ છે તેની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી રહેશે. તો thank you for viewing this video and હવે કોઈ નવા વિડીયોમાં આપ સૌથી મુલાકાત કરીશ, ત્યાર સુધી ધન્યવાદ.